એ ડોહા, ઘઉં જતા આવજો પેલા ઘરમાં પીપળા અમથા.
હા,
હેડો, ઘઉં જતા આવો ઘરમાં તા પીપળા અમથા.
આપણા પીપળામ છે એ તમે જે થઈ ગયા હતા
ઓવે, હું પહોંચી નથી કહેતી.
પહોંચી ને ગયા, હું લેતા આવું. દંડનું કરવું છે ને, આ તો દંડનું કરે ને હારા હારા દંડનું કર.
ઓવે ઓવે ઓવે, તો હેડો, દંડું કરું છે, લેતા આવો.
જો હું તને કહું, માલપુઆ બનાવવાના છે.
હારો. ઓવે.
ખાવ કેવા અસલ અંશ દળાવવાને મસ્તીના માલપુઆ અને બટાકાનું શાક બનાવવાનું છે અને અસલ બેઠા બેઠા ખાવાનું છે.
હા હા. ઓવે ઓવે, લેતા આવો ઘઉં, હેડો ફટાફટ.
ખાવું હું લેતો આવું તાર
ઘઉં લેતા આવો ફટાફટ. હેડો પરા.
પીપળા લાવો.
ઝટ ઝટ.
ઘઉં લેતો આવું, ઘઉં ઘઉં લેતો આવું, ઘઉં એટલે રે ઘઉં લેતો આવું. ઘઉં તો આ જ્યાં લાયા હો, કાઢીને આવો રેજો છું પાછો. હોવે. પણ આજ તો કેવા ખાવાનું દંડનું કરવું છે.
હવે લાવ. જબર.
અચ્છા લ્યો, આ લાયા ઘઉં.
લાવ.
ચલો અને ગીડા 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 ગીડા. લ્યો આ ઘઉં લ્યો, આ આ લ્યો. આ કેવા દડા અસલ લ્યો. સુપડું લાવી છે, સાડી લાવી છે
હવે લાવી બધે.
તો છે પાછી સુપડું ચાય છે
આજે લ્યો.
તો મને આવડશે.
ઓવે, મને ઓછું આવડે છે.
માલપુઆ બનાવે તને કોઈ ના ફાવે ને.
મને કોઈ ફાવતું નથી.
આ મારા બેકે ઘઉં કેવા પોકાયા છે, મો કચરો છે
કરો હોવા છે, આ મને તો આવડતું જ નહીં.
કે આ તો એમ કરું હું વેયાણો ઉપડે ઉપડે હમણાં કઈ રીતે હું વેયાણું બરાબર હોય છે.
મને પણ ચો ઉપડે હમા કરતા આવડે છે.
ઉપડે આવે ને હમણાં કઈ હું મારા વેયાણો. આ ઢેપણ ચેવડો ચેવડો છે.
મને એક કોઈ આવડે.
આ જો ખાવા વેણી તો છે, માલપુઆ વાતના પણ આવવાના છે, મહેમાન આવવાના છે ને વાત કરતા જ રહેજે.
હા,
મહેમાન આવવાના, ખાવાના અસલ માલપુઆ બનાવવાના. માલપુઆ રોટલા તો દાળી ખાઈ ખાઈને થાકી ગયા.
જબર.
હવે સારની સારવા છે,
હવે સાંજે ખાવા પડશે તારે.
સારો તો હેડો હારા હારું દંડનું કરી
લાવ, હું તમારે થાળી લાવું તો કરું વેણો.
લ્યો લાવો હેડો. હું વેણું
હવે તમે વેણો.
એ પણ બે પણ કેવું મસ્ત છે. આ તો સારું કરે તેના કરતો કોકરા રહી રહીને મરી તો મરી.
આમાં તમને કહું, માલપુઆ અસલ અસલ બનાવવા છે ને એમાં બટાકાનું શાક કરવું છે. વાહ, અને પછી મજા આવે ખાવાની. દાળ ભાત બનાવવાનું છે, દાળ ભાત. દાળ તો પલાળી છે ને,
લા વેણ.
મજા ખાવાનું હશે વેણું, બરોબર. અને સર માલપુઆ બનાવવા છે ને, માલપુઆ એટલે તમને કહું, માલપુઆ તમારે ઉતારતા આવડે છે કે હાજવું પડશે ગામમાં તો કોક ને?
તમને આવડે છે કે તમે બનાવજો, હું ખાય.
મને તો આવડે છે, પણ તમારે તો ફાવે છે કે નહીં ફાવતું?
અમને ફાવો શું ફાવે? તમે બનાવજો આપણે.
અરે તાર ઘરનું તો સારું કરો.
તમે બનાવજો, અમે ખાય છે.
આ બૈરું એ કેવું મજ્યું છે, ડોશી જેવું મજ્યું છે. માલપુઆ ખાવાની વાતો કરો છો, પણ કે મને તો આવડતા છે ને, તાર મને કે તમે બનાવજો. હવે આ માલ
તમે બનાવજો. લો,
માલપુઆ બનાવો કે હોય બનાવવા પણ
માલપુઆ બનાવવાના.
હે
માલપુઆ
યા મારો બેટો, વાત તો સાચી છે. ક્યાં જીતા ઠેલી
થેલી ચેડી પડી
ઠેલી કેવી વાળી છે?
એ પાયા દરમાં
હા, લાવો હેડો, ચાલો.
બરો ખકેલવા દે.
મોય શું પહેર્યો? ઉંદરડા છે કે શું?
ઉંદરડા હોય, લેડા હોય તો બાકલ હોય કે
ઉંદરડા જ નથી.
ના.
જોવા દેજે મને.
બધે જો
અલ્યા, નથી ઉંદરડા તો. આ તો હથેર પડી છે ને. લ્યો, હું નોખું. લાવો. ઘણા નથી પાછા દળાવા.
થોડા દડા રોટલા કરવા નહીં જોવે. માલપુઆ એકલા જ ખાવા તમારે.
માલપુઆ તો હવે બનાવવા બનાવશે અસલ, અને મસ્તીના માલપુઆ બનાવો, બટાકાનું શાક, દાળ ભાત, આ બધું કરવાનું છે. તમને હું કહું,
પણ ઢેફો વેણો છો કે નાખ નાખ કરો છો, પણ માલપુઆ નહીં ખવાય.
જે બધા વેને તો છે.
પણ હારા તમે નહીં વેણતા હો, પાડતા નથી.
હવે તો હું ઓછું બાળવા મજા છું ને
આ નથી રહેતું મોય. આ
તારે એમ તમે જુઓ જ ખરી.
હું કહું વધારે પાડો છો.
તમે ઢેપ જ નથી જોતો, મન આમાં તાજ તાજીને જો જો કરો છો.
તમે જોઉં ટેપાઈ જોઉં શું વેણી વાર એમ તાકતી હતી. તમે કોઈ વેણતા જ નહીં હારો.
હું તો ઢેપામાં જ નહીં થાતો, હું તમારામાં જ તાજ તાજ કરું છું.
મારો માં શું કામ તાકો? ટેપો વેણો, મને નજર રાખી કોઈ મન નથી પાડી.
અલ્યા મારે બધું વિહરાઈ જાય તો મકા જોવા દે વાત ચમચમ કોઈ આખા પાછા દરનું કરતા કોઈ થઈ નથી ક્યાં? હે
અરે ના, ટેપો વેણો છે
કામ તો હારા છે.
ઘણું હારા છે.
લ્યો પકડો.
ઓ આ છે ના ખબર, આખો દાડો ક્યાં પકડવાનું આવે છે?
મારા તમારો આમ તમારો તાજા ભૂલીએ તો નોખવાય.
આવું વળી હોય? જો વેણ
હવે આટલા નોખ નોખશે બરા?
કરો, બધા વળી આવી રીત કરે પરા.
ના, બધા હાથ તો નથી કરવું.
તારે
આ તો ફેર રાખવું પડે, કોઈ એક દાડ જીવાળે નથી કરવાની. વાહ, લો પકડો.
વેણતા નથી તમે કોઈ હારો હોય, માલફુઓ નહીં હારો થાય.
વેજા છે વેજા. હવે હું દળાવા છું અને પૈસા
પૈસા તો તમારે ગુદામ કલાયા હતા મેં ગુદું ઓહે ગુદું ફેદો
મારું બધા એટલે મારો મારા સામાન એટલે હોવા છે તો ખરી હો, પૈસા જ નહીં. હા
જો હટદીન દળાઈ લાવો હેડો.
પૈસા તો છે. કેટલા લે દલમ ની?
એ આલ્યા દળમની આલી વળી વીસ રૂપિયા લે. ત્રણસો ત્રણસો કે ઓછા લે છે, વધારે લે છે.
હારું હેડો. એમ અને ગોળ ને ગો ગો ગોળ ને તેલ તો એક દાડો હું લાયા તો પડ્યું છે પાછું.
માલ માલફુવાના ઘઉં દળવાના પૈસા વધારે. તેલ તો પડ્યું છે, ઘી બનાવવાના છે.
હોય પણ ગામમાં પેલી લોટી માગવા જવું પડે. આ લોટી નહીં અમારે તો.
લોટી તો લાવે છે.
સરપંચને જવું પડે. સરપંચ જે એ રાખે છે, લોટી રાખે.
ઓવે
માલપુઆ ઉતારા સ્પેશિયલ જે લઈ આવે છે તાર હું દળાવતો આવું. આ પૈસા લઈને હેડો પડો છો હવે. હા
જો જો આટલા વધારે લેતા તો
લાવો તાર. હમ અચ્છા, જો હવે હેડો તાર દળાવા છું તો.
દળાયા.
હમ
હેડો હેડો હેડો, દળાઈને આવજો.
ઉભો થઈ જા. બંધ કર.